જોઈએ આપણે પ્રથમ પ્રશ્ન આજના કરંટ અફેર્સનો. તાજેતરમાં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની સલાહ મુજબ કેટલા રાજ્યોમાં ઈ સિગરેટ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? કેટલા રાજ્યોમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તાજેતરમાં જ? તો 12 રાજ્યોમાં, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. ટોટલ 12 રાજ્યોમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે ઈ સિગરેટ પર. ઈ સિગરેટનું નામ બને છે ઇલેક્ટ્રોનિક નિકોટિન ડિલિવરી સિસ્ટમ. ફરીથી રિપીટ કરી લઉં છું, ઇલેક્ટ્રોનિક નિકોટિન ડિલિવરી સિસ્ટમ. શું હોય છે આ ઈ સિગરેટ તે પહેલાં આપણે જાણી લઈએ. સૌથી પહેલાં તો આ સિગરેટ એ બેટરીની મદદથી ચાલતી હોય છે, આપ ઇમેજમાં જોઈ શકો છો. અને આમાં એકચ્યુઅલીમાં એક લિક્વિડ નિકોટિન ભરવામાં આવે છે અને એ બેટરીની મદદથી ધુમાડામાં કન્વર્ટ થઈ જાય છે. અને હવે આ 12 રાજ્યોમાં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે આ ઈ સિગરેટ પર. તો તે કયા કયા 12 રાજ્યો છે તે આપણે જાણી લઈએ. તો 12 રાજ્યોમાં પંજાબ, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, બિહાર, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, તમિલનાડુ, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને પુડુચેરી, આ 12 રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે ઈ સિગરેટ પર પ્રતિબંધ લગાવવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ મુજબ વિશ્વમાં સૌથી વધુ સોનું અનામત એ કોની પાસે છે? તો તે છે અમેરિકા પાસે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બની જશે. ઓપ્શન ડી સાચો જવાબ છે. આપ ઇમેજ જોઈ શકો છો કે પ્રથમ ક્રમે છે યુએસ એટલે કે અમેરિકા, ત્યારબાદ બીજા ક્રમની આપણે વાત કરીએ તો બીજા ક્રમે છે જર્મની અને ત્રીજા ક્રમે કોણ આવે છે? આઈએમએફ. આપ ઇમેજમાં જોઈ શકો છો આઈએમએફ એ ત્રીજા ક્રમે છે. જ્યારે આપણા દેશ ભારતની વાત કરવામાં આવે તો ભારત એ આ લિસ્ટમાં 11મા ક્રમે છે. પણ અહીંયા આપને એક ખાસ ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવાનું છે, પરીક્ષાને લગતો પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે આ માહિતી, તો ધ્યાન રાખો કે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ મુજબ વિશ્વમાં 11મો ક્રમ છે ભારતનો. પરંતુ એક્ઝામિનર આ રીતના સીધે સીધો પ્રશ્ન નહીં પૂછે, આપને એવો પ્રશ્ન રજૂ કરવામાં આવશે કે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ મુજબ બધા દેશોમાં ભારતનો કયો ક્રમ રહ્યો છે? જ્યારે દેશોની વાત કરવામાં આવે તો ભારતનો ક્રમ એ 10મો થઈ જશે. કયો ક્રમ થઈ જશે? ભારતનો 10મો ક્રમ થઈ જશે. અને વિશ્વની અંદર જ એ રીતના પ્રશ્ન પૂછવામાં આવે તો ભારતનો 11મો ક્રમ થશે. હવે કઈ રીતના 10મો ક્રમ બનશે તો આપણે જાણી લઈએ. અહીં આગળ જે ત્રીજા ક્રમે બતાવવામાં આવ્યું છે આઈએમએફ, એ ત્રીજા ક્રમે જે છે આઈએમએફ ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે તે દેશ નથી, એટલા માટે જ્યારે દેશની વાત કરવામાં આવશે ત્યારે ભારતનો ક્રમ થઈ જશે 10. અને સમગ્ર રીતે એ રીતના પ્રશ્ન પૂછવામાં આવશે તો આઈએમએફ ઇન્ક્લુડ થઈ જશે ત્યારે ભારતનો ક્રમ થશે 11મો. આ ખાસ તફાવત યાદ રાખી લેજો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એક્ઝામની દ્રષ્ટિએ. તાજેતરમાં કઈ બેંકે 70 વર્ષથી વધુ ઉંમર હોય તેવા વરિષ્ઠ નાગરિકો માટે ડોરસ્ટેપ સેવા ચાલુ કરી છે? ડોરસ્ટેપ, તો તે બેંકનું નામ છે એસબીઆઈ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, State Bank of India SBI. હવે આપણે જાણીએ કે શું છે આ ડોરસ્ટેપ સેવા. 70+ વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે, વરિષ્ઠ નાગરિકો ઉપરાંત દિવ્યાંગ વ્યક્તિઓ માટે ડોરસ્ટેપ સેવા ચાલુ કરી છે તાજેતરમાં જ એસબીઆઈએ. અને આ સેવા મેળવવા માટે સૌથી પહેલાં આપને રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને ત્યારબાદ આપ બેંકની તમામ સેવાઓ ઘરે બેઠા જ પ્રાપ્ત કરી શકો છો. તેને કહેવામાં આવશે ડોરસ્ટેપ સેવા. અને આ સુવિધા માટે કેટલોક ચાર્જ પણ નક્કી કરવામાં આવ્યો છે. તો એ મુજબ જો આપ પૈસાની લેણદેણ કરવા માગો છો તો તેના માટે 100 રૂપિયા ચાર્જ વસૂલ કરવામાં આવશે. અને તેના સિવાય બીજા કોઈ કામકાજ તમે સેવા લેવા માગો છો તો તેનો ચાર્જ રાખવામાં આવ્યો છે 60 રૂપિયા. જ્યારે પૈસાની લેવડ દેવડ હોય ત્યારે 100 રૂપિયા ચાર્જ રાખવામાં આવ્યો છે. આ ખાસ યાદ રાખી દેજો, ચાર્જ લઈને સેવા પૂરી પાડવામાં આવશે. અને સાથે સાથે એ પણ નક્કી કરવામાં આવ્યું છે કે આપનું ઘર આ સેવા મેળવવા માટે બેંકથી વધુમાં વધુ 5 કિલોમીટરના અંતરની મર્યાદામાં હોવું ફરજિયાત જરૂરી છે. હવે આપણે જાણીએ કે આ જે ડોર સ્ટેપ સેવા છે તે ચાલુ કરવામાં આવી છે એસબીઆઈ દ્વારા. તો એસબીઆઈની સ્થાપના થઈ હતી 1 જુલાઈ 1955ના રોજ. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના ચેરમેન છે રજનીશ કુમાર.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે 14 માર્ચથી Special Olympic Summer World Games 2019ની શરૂઆત ક્યાં થઈ છે? તો તાજેતરમાં જ 14 માર્ચથી Special Olympic Summer World Games 2019ની શરૂઆત કરવામાં આવી છે યુએઈ ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, યુએઈ, સંયુક્ત અરબ અમીરાત. ત્યાં 14થી 21 માર્ચ, 14થી 21 માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું છે યુએઈના બે શહેરોમાં, અબુધાબી અને દુબઈમાં. અને કુલ સ્ટેડિયમ રહેશે 9. 200થી પણ વધુ દેશો સામેલ થઈ રહ્યા છે આમાં, જેમાં ભાગ લેવાના છે 195 દેશો અને 5 દેશો એ અવલોકન કરશે, એટલે ટોટલ થશે 200 દેશ. અને વાત કરી દઈએ કે કેટલા એથ્લેટ ભાગ લેવાના છે, તો 7500 એથ્લેટ આ સ્પર્ધામાં ભાગ લેવાના છે. એટલે કે 14 માર્ચથી શરૂ થનાર Special Olympic Summer World Games 2019માં 7500 athlete એ ભાગ લેવાના છે. 200 દેશો સામેલ થઈ રહ્યા છે, જેમાં 195 ભાગ લેશે અને 5 દેશ અવલોકન કરશે. આપ ઇમેજ જોઈ શકો છો ઓપનિંગ સેરેમની કે જ્યાં યુએઈ ખાતે યોજાવાનું છે આ Special Olympic Summer World Games 2019. આપણે જાણી લઈએ કે તેના વિશે વધુ માહિતી. હા, તાજેતરમાં જ યુએઈને અબુધાબી જે અદાલત છે, અબુધાબીની અદાલતે કઈ ભાષાને ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરી હતી? તો અબુધાબીની જે અદાલત હતી તેણે આપણી હિન્દી ભાષાને ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરી હતી. તો પ્રથમ બે કઈ ભાષાઓ હતી? તો પ્રથમ બે ભાષાઓ હતી, એક અરબી અને ઇંગ્લિશ, અને ત્યારબાદ હવે હિન્દી ભાષાને અધિકારિક ભાષા તરીકે ત્યાં જાહેર કરવામાં આવી હતી. અન્ય એક વાત આપણે જાણી લઈએ આની સાથે સાથે કે આઈસીસીનું હેડક્વાર્ટર્સ પણ યુએઈ ખાતે આવેલું છે. તે ક્યાં આવેલું છે? દુબઈ ખાતે. ક્યાં આવેલું છે? દુબઈ ખાતે આવેલું છે આઈસીસીનું હેડક્વાર્ટર્સ પણ. અને એક વાત દુબઈ પરથી પણ આપણે જાણી લઈએ, તેની સાથે સાથે ચર્ચા કરીએ છીએ, તો પાંચમા વર્ષે સતત દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટને સૌથી વધુ બિઝીએસ્ટ એરપોર્ટનો દરજ્જો પ્રાપ્ત થયો છે. સૌથી વ્યસ્ત રહેતું એરપોર્ટ વિશ્વમાં એ કયું એરપોર્ટ છે? દુબઈ. હવે આપણે જાણીએ કે સાઉદી અરબ અને યુએઈ આ બંને સંયુક્ત વ્યાપાર કરવા માટે એક કરન્સી બહાર પાડી હતી થોડા દિવસો પહેલાં જ. તો આ કરન્સીનું નામ શું હતું? તો આ કરન્સીનું નામ હતું અબેર. અબેર આ કરન્સી આ બંને દેશોએ બહાર પાડી હતી. કયા કયા બે દેશો? યુએઈ અને સાઉદી અરબ.
13 માર્ચના રોજ કોના દ્વારા બોમ્બે ગોલ્ડ કપ હોકી ખિતાબ જીતવામાં આવ્યો છે? તો તે ટીમનું નામ છે ઇન્ડિયન ઓઇલ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. ઇન્ડિયન ઓઇલ દ્વારા બોમ્બે ગોલ્ડ કપ હોકી ખિતાબ જીતવામાં આવ્યો છે. અચ્છા, તો પંજાબ અને સિંધ બેંકને 9-7થી હરાવીને, 9-7થી હરાવીને આ ખિતાબ હાંસલ કર્યો છે ઇન્ડિયન ઓઇલે. કયો ખિતાબ? તો બોમ્બે ગોલ્ડ કપ હોકી ખિતાબ. કઈ ટીમને હરાવીને? પંજાબ એન્ડ સિંધ બેંકને હરાવીને. આ ઉપરાંત વાત કરીએ તો ભારત પેટ્રોલિયમના દર્શન ગાવકરને આ ટુર્નામેન્ટમાં મોસ્ટ પ્રોમિસિંગ પ્લેયર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. એલઆઈસીના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો એલઆઈસીના ચેરમેન તરીકે એટલે કે અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે એમ આર કુમારની. ઓપ્શન એ એ સાચો જવાબ છે, એમ આર કુમાર. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે એમ આર કુમાર કે જેઓ આના પહેલાં એટલે કે એલઆઈસીના ચેરમેન બન્યા એના પહેલાં એમ આર કુમાર એ ઉત્તર ઝોનના ક્ષેત્રીય પ્રબંધક હતા અને હવે તેમને આવનાર 5 વર્ષ માટે, કેટલા વર્ષ માટે? નેક્સ્ટ 5 યર્સ માટે તેઓને એલઆઈસીના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અહીંયા જે ઓપ્શન બી આપવામાં આવે છે પીવી ભારતી, તો પીવી ભારતીને થોડા દિવસો પહેલાં જ એટલે કે તાજેતરમાં કોર્પોરેશન બેંકના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. જ્યારે રજનીશ કુમાર ઓપ્શન સીમાં છે, તેઓ એસબીઆઈના ચેરમેન છે પ્રેઝન્ટ ટાઈમમાં. સ્નૂકરમાં 1000 શતક લગાવવાળો વિશ્વનો પ્રથમ ખેલાડી કોણ બન્યો? તો વિશ્વનો પ્રથમ ખેલાડી બન્યો છે રોની ઓ સુલિવન. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ખાસ નામ યાદ રાખી દેજો આપ, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. પ્રથમ ખેલાડી બન્યો છે માટે રોની ઓ સુલિવન. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે રોની ઓ સુલિવન કે જેઓ યુનાઇટેડ કિંગડમના સ્નૂકર પ્લેયર છે કે જેમણે તાજેતરમાં જ 1000 શતક પૂરો કરવાવાળો વિશ્વનો પ્રથમ ખેલાડી બની ગયો છે. આમાં શતક કેવી રીતના ગણવામાં આવતા હોય છે તે આપણે જાણી લઈએ કે અહીંયા જે બોર્ડ હોય છે એ બોર્ડની ચારેય બાજુએ જે કોર્નર હોય છે તેમાં દડાને પાડવાનો હોય છે અને આ જે બોલને 1000 વાર તેમણે વિશ્વમાં પ્રથમવાર તેઓ બની ગયા છે 1000 વાર પાડવાવાળા, અને આ રીતે સ્નૂકરમાં એ શતક ગણવામાં આવતા હોય છે. અને યુનાઇટેડ કિંગડમના આ સ્નૂકર પ્લેયર છે કે તેમનું નામ શું છે? તો રોની ઓ સુલિવન.
નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે વિશ્વ કિડની ડે એ દર વર્ષે માર્ચના બીજા ગુરુવારે મનાવવામાં આવે છે. તો આ વર્ષે 2019ની વર્લ્ડ કિડની ડેની થીમ કઈ છે? નીચેનામાંથી આપ જોઈ શકો છો. તો થીમ હતી ઓપ્શન બી, જે ક્યાંક દરેક માટે કિડની આરોગ્ય. ગુજરાતીમાં એ રીતના એનો મતલબ બનશે જે ક્યાંક દરેક માટે કિડની આરોગ્ય. કિડનીના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે અને કિડની રોગને આવર્તન અને આવર્તનને ઘટાડવા માટે માર્ચ મહિનાના દર વર્ષે બીજા ગુરુવારે વિશ્વ કિડની ડે મનાવવામાં આવે છે. નીચેનામાંથી કયા દેશ દ્વારા 2019ની સહિષ્ણુતાના વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? કયા દેશ દ્વારા? તો યુનાઇટેડ આરબ અમીરાત. ઓપ્શન સી એ સાચો જવાબ છે. 2019ને સહિષ્ણુતાના વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. જોઈએ આપણે 2019ને યુએઈ સરકાર દ્વારા રોજિંદા જીવનના ભાગરૂપે કરુણા, સમાવેશ અને સ્વીકાર કરવાની પ્રતિબદ્ધતાને ઘટાડવા માટે યુએઈ સરકાર દ્વારા સહનશીલતાના વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં સશસ્ત્ર દળોના જવાનોને કીર્તિચક્ર અને શૌર્યચક્ર એ કોના હસ્તે પ્રદાન કરવામાં આવ્યા છે તાજેતરમાં જ? તો રામનાથ કોવિંદ દ્વારા. ઓપ્શન એ એ સાચો જવાબ છે. આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા તાજેતરમાં જ જવાનોને કીર્તિચક્ર અને શૌર્યચક્ર પ્રદાન કરવામાં આવ્યા છે. સશસ્ત્ર દળના જવાનોને તેમની વિશિષ્ટ વીરતા અને અદમ્ય સાહસ અને કર્તવ્ય પ્રત્યેના સમર્પણ માટે 3 જવાનોને કીર્તિચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે અને એ ઉપરાંત 15 જવાનોને શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમાંના 2 કીર્તિચક્ર અને 1 શૌર્ય ચક્ર એ મરણોપરાંત આપવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં બિપિન રાવત સહિત 15 જવાનોને વિશિષ્ટ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રાષ્ટ્રપતિએ ઉત્તમ યુદ્ધ સેવા મેડલ એ લેફ્ટનન્ટ જનરલ શરણજીત સિંહને આપ્યો હતો અને એ ઉપરાંત અતિ વિશિષ્ટ સેવા મેડલથી 25 જણાને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, રક્ષામંત્રી નિર્મલા સીતારમન સહિત અનેક ગણમાન્ય વ્યક્તિઓ હાજર રહ્યા હતા.
વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપને એક રિક્વેસ્ટ છે કે આપની જોડે જેટલા પણ વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ એજ્યુકેશનલ ગ્રુપ હોય તો તેમાં આ વિડીયોને શેર પણ કરજો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ પહોંચી શકે. તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. 14 માર્ચથી Special Olympic Summer World Games 2019ની શરૂઆત એ ક્યાં થઈ છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવે છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.